છોટાઉદેપુર જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ અને જનરલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગજનો માટે વિકલાંગ પ્રમાણપત્ર માટેનો કેમ્પ યોજાયો. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગની એડીપ સ્કીમ હેઠળ એલિમ્કો તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા દિવ્યાંગજનો માટેના સાધનો જેવા કે motorised tricycle, caliper, wheel chair, tricycle, બગલઘોડી, M R kit, C P chair, smartphone, braille stick, brain kit, કાનના machine, કૃત્રિમ હાથ પગ વગેરે જેવા સાધનો વિતરણ કરવા માટેના કેમ્પોનું આયોજન કરવામાં આવે છે કે જેમાં સરકારી દવાખાનાનું વિકલાંગતા અંગેનું પ્રમાણપત્ર ફરજિયાત હોવાથી વહીવટી તંત્ર દ્વારા તાલુકા મથકોએ દિવ્યાંગોને વિકલાંગ પ્રમાણપત્ર આપવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત સમાજ સુરક્ષા વિભાગ તેમજ જનરલ હોસ્પિટલના સહયોગથી છોટાઉદેપુર ખાતેની જનરલ હોસ્પિટલમાં દિવ્યાંગોને વિકલાંગતા પ્રમાણપત્ર આપવાનો કેમ્પ યોજાયો હતો, જેમાં વડોદરા શહેરના કારેલીબાગ ખાતે આવેલ ગોત્રી હોસ્પિટલના માનસિક રોગના નિષ્ણાંત નિષ્ણાંત તબીબોએ ઉપસ્થિત રહીને દિવ્યાંગોને તપાસી તેઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. ત્યારે આ કેમ્પ દરમિયાન મોટી સંખ્યામાં છોટાઉદેપુર જિલ્લાના દિવ્યાંગ બાળકો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાના દિવ્યાંગ ભાઈઓને તથા બહેનોને વિકલાંગનું સર્ટિફિકેટ આપવા માટે આપણે રેગ્યુલર ઇન્ટરવલે છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ તાલુકામાં કેમ્પ કરીએ છીએ. તેના ભાગરૂપે આજે બાવીસમી તારીખે છોટાઉદેપુર જિલ્લાની જનરલ હોસ્પિટલમાં કેમ્પ રાખેલ છે, જેમાં ગોત્રી હોસ્પિટલ મેડિકલ કોલેજ ગોત્રી ખાતેથી ઓપ્થેલ્મોલોજીસ્ટ, ઓર્થોપેડિક, સાયકિયાટ્રિસ્ટ તથા મેન્ટલ હોસ્પિટલ વડોદરાથી સાયકોલોજિસ્ટ આવેલ છે અને આજે મોટી સંખ્યામાં વિકલાંગો હાજર રહેલ છે. સૌને તપાસીને સર્ટિફિકેટ આજે ઇસ્યુ કરવામાં આવશે.
સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.